આજે રાજકોટના રામકૃષ્ણ આશ્રમના પટાંગણમાં ઊભો છું. આપને મારો એક અનુભવ કહેવો છે. બે હજાર સોળની સાલમાં હું આંખના રોગથી ઘેરાયેલો હતો. મારી આંખ દિવસે દિવસે બગડતી જતી હતી. રાજકોટના નામી ડૉક્ટરોને દેખાડ્યો, સંસ્થાઓના ડૉક્ટરોને દેખાડ્યો, પણ ક્યાંય ન હતું, દર્દ પકડાતું નહોતું. ત્યારે આ આશ્રમમાં આવી અને બાજુની આંખની હોસ્પિટલ જે રામકૃષ્ણ આશ્રમ સંચાલિત છે ત્યાં દેખાડવા ગયો અને ત્યાંના સ્ટાફ અને ડૉક્ટરોનો માયાળુ સ્વભાવના હિસાબે મને ઘણો સરસ અનુભવ થયો. અને આ રામકૃષ્ણ આશ્રમ દ્વારા ચાલતી આંખની હોસ્પિટલમાં આંખ દેખાડ્યા પછી ડૉક્ટર ચિંતન ધોળકિયાએ વગર ટેસ્ટે કીધું, કદાચ તમને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તમને ઝામરનો રોગ હોય અને તેનો ટેસ્ટ કરવો જોઈએ. મેં કીધું સાહેબ કરી નાખો. મને કે તમારી સાથે તમારે બીજા એક ભાઈની અથવા બેનની જરૂર હોય જે તમને ઘરે પહોંચાડી શકે. એટલે મેં તરતો તરત મારા કાકા ધીરજલાલ કાંતિલાલ જીવાણીના દીકરા રાજુભાઈને બોલાવ્યો. એ મારી પાસે આવ્યા અને ડૉક્ટર સાહેબ ચિંતન ધોળકિયાએ ટેસ્ટ કર્યા કરાવ્યા બાદ હું મારે ઘરે ગયો. બીજે દિવસે મારી મારો નિદાન થયું કે ભાઈ ઝામર એક આંખમાં, એટલે કે જમણી આંખમાં વીસ ટકા છે અને ડાબી આંખમાં ચાલીસ ટકા તે દ્રષ્ટિ છે. એટલે ડાબી આંખમાં સાઠ ટકા ફેલ થઈ ગઈ હતી અને જમણી આંખ એંસી ટકા ફેલ થઈ ગઈ હતી. તો આ રીતે મારું નિદાન કર્યું અને સાહેબે પાસે મેં ઝામરનું ઓપરેશન કરાવ્યું રામકૃષ્ણ આશ્રમમાં. એને આજે લગભગ સાતક વર્ષ જેવો સમય થયો અને સાત વર્ષ બાદ, એટલે કે છ વર્ષ બાદ બે હજાર બાવીસમાં મારી બંને આંખમાં મોતિયો આવતા હું મોતિયો ઓપરેશન મેં સદગુરુ આશ્રમ રણછોડદાસ બાપુ ઉપર શ્રદ્ધા અને વિશ્વાસને હિસાબે ત્યાં કરાવ્યું. જે જમણી આંખમાં વીસ ટકા હતું, પણ બે મહિને પણ મને એ આંખમાં કોઈ સુધારો થયો નહીં. પછી ત્યાં ગયો તો કે ભાઈ જામણના ડૉક્ટરને તમારે દેખાડવું પડશે. તો અહીં રામકૃષ્ણ આશ્રમમાં ચિંતનભાઈ ધોળકિયા પોતે અહીંયા નોકરી છોડી દીધી હતી, એટલે એનો બાજુના મેડિકલ સ્ટોરમાંથી નંબર લઈ ફોન કરતા ચિંતનભાઈએ મને કે હું ઉના છું, આવો તો તમારો ટેસ્ટ કરી જશું. હું ચૈત્ર સુદ આઠમ અને બે હજાર બાવીસના ઉના ગયો અને ઉનામાં મારા ટેસ્ટ કર્યા બાદ એ કે જમણી આંખમાં કંઈ ઓપરેશન તો સારું જ છે, પણ જામણના હિસાબે તકલીફ છે એ હું દૂર કરી દઈશ. ટીપા લખી દીધા અને મેં ઓપરેશન જે જમણી આંખમાં કરવા માટે અહીંયા રાજકોટમાં દેખાડેલા, એ ડૉક્ટરોએ એકાદ લાખ રૂપિયાનો ખર્ચ થાય અને કોઈ ગેરંટી નહીં. એટલે મેં કીધું આ આંખનું શું કરવું, આ આંખ વહી જાય. મને કે એને ઓપરેશનની જરૂર છે તાત્કાલિક. મેં કીધું સાહેબ કરી નાખો. અને મારી આંખનું માપ લીધું. અઠવાડિયા પછી હું અને મારી દીકરી આશા સાથે અહીંયા ગયો, મારી આંખનું ઓપરેશન કર્યું અને કે પાછું મહિના દોઢ મહિના પછી દેખાડવા આવવાનું થાય તો તમે ત્યાં રાજકોટમાં જ નાના મવા રોડ ઉપર સહજ હોસ્પિટલ છે, જેના ડૉક્ટર છે પૂજાબેન લાખાણી, તેમણે ત્યાં મેં આંખ દેખાડી અને આજે મારી આંખ બહુ વ્યવસ્થિત છે. થોડી ઘણી તકલીફ છે એ જામણની છે અને આજે પણ હું મોટરસાઇકલ હાંકી શકું છું. અને તમને એમ થશે કે ડૉક્ટર ચિંતન ધોળકિયાએ કેટલા લીધા? ફક્ત તેર હજાર. અને જમણી આંખનું ઓપરેશન કર્યા પછી જે ડાબી આંખે હાવ ઓછું ઊંચતું હતું અને રાજકોટના નામી ડૉક્ટરે કીધું હતું કે એ આંખ ભૂલી જાઓ, એ આંખે હું મેં એની હોસ્પિટલમાં એનો મારો રૂમ ગોતી લીધો હતો. આવા ચિંતન ધોળકિયાની હોસ્પિટલમાં એ વખતે બસો રૂપિયા ચાર્જ હતો, અત્યારે અઢીસો થઈ ગયો છે. પણ અહીંયા મેં બારસો બારસો રૂપિયા ચૂકવ્યા હતા દેખાડવાના.
તો આવા સંસ્કાર ચિંતન ધોળકિયાને જે મળ્યા અને ડૉક્ટરમાંથી એને ભગવાન બનાવવામાં જે એમના ગુરુજનોએ તથા તેમના માતા પિતા અને કુટુંબે જે સહયોગ આપી, ફક્ત અત્યારના મોંઘવારીના યુગમાં અઢીસો રૂપિયામાં ઉનામાં તેઓ નિદાન કરે છે અને સારામાં સારા ડૉક્ટર છે અને દરેક જાતનું નિદાન કરે છે. તો આવા ડૉક્ટર ચિંતન ધોળકિયાના માતા પિતા તથા ગુરુજનોને વંદન કરીને મારી વાત પૂરી કરું છું. જય માતાજી, જય ગુરુદેવ, જય ઓમકાર. ઓમ.